ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં આવેલી હરિઓમ જ્વેલર્સ પર ગત ત્રીસ જુલાઈના રોજ બંદૂકધારી બે બુકાનીધારી લૂંટારાઓએ હુમલો કર્યો હતો. જો કે દુકાનના માલિક કમલેશ સોનીની હિંમતને કારણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આ ઘટના પહેલા જ તે લૂંટારુઓએ મહાકાળી જ્વેલર્સમાં પણ ગયા હતા અને ચેઇન ખરીદવાનું નક્કી કર્યું હતું, પરંતુ વેપારીએ અગાઉથી ઓર્ડર આપવાનું કહેતા તેઓ ત્યાંથી નીકળી ગયા હતા અને હરિઓમ જ્વેલર્સ પર જઈને લૂંટનો પ્રયાસ કર્યો હતો. આ અંગે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે, જેને લઈને ગાંધીનગર જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમશેટ્ટીએ એસપી કચેરી ખાતેથી આઠ ઓગસ્ટના બપોરે એક વાગે પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશન અને સેક્ટર ચોવીસ વિસ્તારમાં અ, લૂંટ કરવાની કોશિશ કરેલું બે આરોપીને ગાંધીનગર પોલીસ ધરપકડ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે રાકેશ સોલંકી અને બીજી આરોપીનું નામ છે શાહરૂખ. અ, રાકેશ સોલંકી ગાંધીનગરના રહેવાસી છે અને શાહરૂખ અમદાવાદની રહેવાસી છે. આ લોકો પહેલા પણ અ, એક એક આરોપીના વિરુદ્ધ લગભગ સાત સાત ગુના અ, દાખલ કરવામાં આવેલ છે અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં લ- પાંચ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને અ, સાથે સાથે અ, ગુનામાં અ, જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે. રાકેશ સોલંકી વિરુદ્ધ અગાઉ મર્ડરના ગુના પણ દાખલ કરવામાં આવેલ છે અને રાકેલ રાકેશ સોલંકી અત્યારે પેરોલ જમ્પ છે. આ ત્રણ મહિનાથી પેરોલ જમ્પ છે અને આ પેરોલ જમ્પ દરમિયાન એ ત્રણ ગુના કરવામાં આવેલ છે.
આમાં સર, મુખ્ય સૂત્રધાર કોણ છે?
એક ગૌરવ વાઘેલાની નામ આવે છે. મુખ્ય સૂત્રધાર ગૌરવ વાઘેલા છે. ગૌરવ વાઘેલા એની પાસે કામ કરાવતા હતા.
ગુજસીટોક કે પાસા કે એવું કંઈ થયેલું હોય આ લોકો પર?
આ પાસામાં ગયેલું છે. આ આરોપી પહેલા પણ કા- પાસામાં અંદર ગઈને આવેલ છે અને બંનેની અ, મુલાકાત પણ, બંને આરોપી રાકેશ અને શાહરૂખની મુલાકાત પણ જેલમાં થયેલું છે.